જૂનાગઢના વોર્ડ નંબર પંદરના કોંગ્રેસના મહિલા ઉમેદવારને પોલીસ હેરાનગતિ કરતા હોવાના આક્ષેપ, જિલ્લા ચૂંટણી અધિકારીને કરાઈ રજૂઆત. જૂનાગઢ વોર્ડ નંબર પંદરના કોંગ્રેસના મહિલા ઉમેદવાર સોનલબેન રાડાએ જિલ્લા ચૂંટણી અધિકારીને રજૂઆત કરી છે કે મહિલા ઉમેદવારના પિતા કાળા દેવરાજ રાડા ભૂતકાળમાં ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા અને તેને હાલ નામદાર કોર્ટ દ્વારા ગુજસીટોકના ગુનામાં જામીન ઉપર મુક્ત કરેલ છે, પરંતુ અવારનવાર પોલીસ કાળા દેવરાજ ક્યાં છે તેમ કહી ઘરે આવી અને પરિવારને હેરાનગતિ કરતા હોવાના આક્ષેપો કરાયા છે. તેમજ ભાજપના ઇશારે આ તમામ કાર્ય થતા હોવાના પણ આરોપો લગાવવામાં આવ્યા છે. સમગ્ર મામલે કોંગ્રેસના ઉમેદવાર સોનલબેન રાડાએ જિલ્લા ચૂંટણી અધિકારીને લેખિત રજૂઆત કરીને ન્યાયની માંગ કરી છે.
સોનલબેન કારાભાઈ રાડા, વોર્ડ નંબર પંદરમાંથી કોંગ્રેસમાંથી ચૂંટણી લડું છું. જે બાબતે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા પોલીસને આગાહ કરીને અમારા ઘરે ખોટી રીતે મારા ઘર પરિવારને ખોટી ધાક ધમકી આપી અને હેરાન કરવામાં આવે છે. હાલમાં મારા પપ્પાને ત્રણ મહિના પહેલા ગુજસી ટોકનો ગુનો દાખલ થયેલ હતો, જે બદલ હાઈકોર્ટે જામીન આપેલ છે. અત્યારે તેને હાઈકોર્ટના નિયમ મુજબ એ નિયમનો પાલન કરી અને હદપાર છે, તો પોલીસ ખોટી રીતે અમારા ઘરે આવે છે અને અમને હેરાન કરે છે. આખા ઘરને ધમકી આપે કે તમે સાચું બોલો, અમને એવી ખબર મળી છે કે તમારા ઘરે છે કારા દેવરાજ, અને એમ ધમકી આપીને કહે છે કે તમને ગુચ્છી ટોકમાં આખા ઘરને અમે અંદર કરી દેશું. એવા ગુના એવું ખોટી રીતે હેરાન કરે છે. મારો ભાઈ બાર વર્ષનો છે, એને કહે છે કે તું સાચું બોલ, અહીંયા સુધી દંડો જવા દે. એવી રીતે ખોટી રીતે હેરાન કરે છે.
આજે શું કરવા આવ્યા?
આજે અમે કલેક્ટરશ્રી અને ચૂંટણી અધિકારીને એ લેખિતમાં અરજી આપવા આવેલ છીએ.
જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીઓ જાહેર થઈ છે ત્યારે વોર્ડ નંબર પંદરના ઉમેદવાર અમારા સોનલબેન કારાભાઈ રાડા, હું રાવણભાઈ લાખાભાઈ પરમાર, અમે ઘણા સમયથી આ વોર્ડના લોકોની માંગણી મુજબ અમે ટિકિટ માંગી હતી કોંગ્રેસ પાર્ટીમાંથી અને અમને કોંગ્રેસ પાર્ટીએ મેન્ડેટ આપેલ છે. જ્યારે અમે ઉમેદવારી કરી રહ્યા છીએ ત્યારે અમારા ટેકેદાર જે સોનલબેન કારાભાઈ રાડા, એમના પરિવારના ભૂતકાળના જૂના જે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જામીન મળેલ છે એવા કેસોને લઈને જૂનાગઢ પોલીસ દ્વારા ભારતીય જનતા પાર્ટીના ઇશારે એમના પરિવારને હેરાન કરવામાં આવે છે. એ બાબતે અમે ચૂંટણી અધિકારી સાહેબશ્રીને આજ લેખિતમાં રજૂઆત કરી છે અને ભવિષ્યની અંદર ફરી પાછા અમને હેરાન કરવામાં આવશે તો ક્યાંક ને ક્યાંક અમારે ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર ધરણા પ્રદર્શન, સત્યાગ્રહ ઉપર બેસવું જોઈએ.
વોર્ડ નંબર પંદરની અંદર સોનલબેન કારાભાઈ કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે ચૂંટણી લડે છે. એક યુવા મહિલા છે, બાવીસ વર્ષની ઉંમર છે. રા જાહેર જીવનની અંદર એમણે શરૂઆત કરી છે, પરંતુ કોંગ્રેસના આ ઉમેદવારને મેં કીધું ભાજપ દ્વારા એન can પ્રકારે જે અમારા ઉમેદવારો પાસેથી ફોર્મ ખેંચાવરાવ્યા, પૈસા દઈને ખેંચાવરાવ્યા, ક્યાંક લોભ લાલચ આપીને, અને જે લોકો મક્કમતાથી રહ્યા છે એ મક્કમતાથી રહેલા ચૂંટણી લડે છે અને ચૂંટણી જીતવાના છે, એને એન can પ્રકારે એને નબળા પાડવા અથવા પોતાની તરફેણમાં, ભાજપની તરફેણમાં પાછું પોતે ટેકો આપી દે એના ઉમેદવારને, એ પ્રકારની સ્થિતિ હજી કરે છે અને એમાં પોલીસનો ઉપયોગ કરે છે ભાજપ.
આ ઉમેદવારને ઘરે પોલીસ છે એ વારંવાર જાય છે. એના બાપુજી છે એની સામેના કેસો હતા, એ કેસોની અંદર કોર્ટ દ્વારા એને જામીન મુક્ત કરવામાં આવ્યા છે અને જામીન મુક્ત કરવા આવ્યા પછી પણ આજે પોલીસ છે એને એક યા બીજા બહાના નીચે એમને ઘરે જઈ અને એમને ટોર્ચર કરી અને એમને માનસિક રીતે હેરાન અને પરેશાન કરવાનું કામ કરી રહ્યા છે કે ચૂંટણીની અંદર એ વ્યવસ્થિત રીતે પ્રચાર ન કરી શકે, લોકો સુધી જઈ ન શકે અને માનસિક રીતે એનું મનોબળ ભાંગવા માટે પોલીસનો સહારો લઈ અને વારંવાર એને ઘરે પોલીસ મોકલી અને ટોર્ચર કરવામાં આવે છે. એ સંબંધે આજે એ અમારા મહિલા ઉમેદવાર અને મહિલા એ વોર્ડમાંથી બીજા આગેવાનો દ્વારા એક લેખિતમાં તૈયાર કરી અને ચૂંટણી પંચને, એસપીને અને કલેક્ટરશ્રીને આ બાબતે રજૂઆત કરવામાં આવી છે. આ બાબતે મેં પણ કલેક્ટરશ્રીનું ધ્યાન દોર્યું છે કે સંપૂર્ણપણે શાંતિથી જે કોઈ ભાજપ હોય, કોંગ્રેસ હોય, એના ઉમેદવારો શાંતિ અને ભયમુક્ત રીતે પ્રચાર કરી શકે, કોઈ પણ જાતનું દબાણ ન રહી શકે એ પ્રકારનું અને ન્યાયિક અને મુક્ત રીતે ચૂંટણી થાય એ જોવાની જવાબદારી જે છે એ જિલ્લા વહીવટી તંત્ર અને ચૂંટણી અધિકારીની જે હોય છે. અને એવી અપેક્ષા રાખીએ કે આવનારા દિવસોમાં સોળ તારીખ સુધી ન્યાયિક અને લોકો ભયમુક્ત રીતે મતદાન કરી શકે, કોઈ પણ જાતના ડર વિના મતદાન કરી શકે અને ભાજપની જે કંઈ મેલી મુરાદ કે આવી માનસિકતા હોય એ માનસિકતાની સામે જિલ્લા વહીવટી તંત્ર અને ચૂંટણી જિલ્લા વહીવટી તંત્ર ચૂંટણી આચાર સંહિતાનો ભંગ થતો હોય કે ગેરકાયદેસર જે કાંઈ પ્રવૃત્તિ થતી હોય તો એના સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ બાબતનું આજે એક લેખિત આવેદનપત્ર આપવામાં આવ્યું છે.